RAJKOT જિલ્લાના ધોરાજી ખાતે સમસ્ત લીમ્બડ પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે સવારે આચાર્ય દ્વારા ચાલન વિધિ, સાંજે ધોરાજી મુકામે માતાજીના સામૈયા, દેહ શુદ્ધિકરણ, ગણેશ સ્થાપના, માતૃકા પૂજન, ગૃહ શાંતિ, મંદિરનું પ્રસાદ, વાસ્તુ તથા કુટીર હોમ તથા શોભાયાત્રા, પ્રતિમા તથા ફળા સાથે જળયાત્રા, નગરયાત્રા, આરતી, જલાધિવાસ, રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, રવિવારના દિવસે માતાજીની પ્રતિમા તથા મંડપનું આગમન, સ્થાપિત દેવતા પૂજન, મહાઅભિષેક, અંજશલાકા, મહાન્યાસ, મહાઆરતી, પૂર્ણાહુતિ સહિતના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શોભાયાત્રા વઘાસિયાના ચોરાથી શરૂ કરાઈ હતી અને ધોરાજીના વિવિધ વિસ્તાર જેવા ચાંબડિયા કુવા ચોક, અવેડા ચોક, રોકડિયા હનુમાન થઈને વિજવાસણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત લીંબડ પરિવાર રાત દિવસ મહેનત કરીને જહેમત ઉઠાવી હતી. આ તકે ધોરાજી શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી લીંબડ પરિવારના સભ્યો તેમજ કુટુંબની બહેન દીકરીઓ સાથે બહોળી સંખ્યામાં શહેરવાસીઓ જોડાયા હતા.
મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ, સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
અહીંયા ધોરાજીની અંદર લીંબડ પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા. ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું, પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખો ભેગો થઈ અને માતાજીના આજે પ્રાણ પ્રતિષ્ઠા 2 દિવસનો કાર્યક્રમ હતો. ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા, એક વિંધ્યવાસીની માતાજી, બીજા મોમાઈમાં અને ત્રીજા સિકોતર માતા, એ ત્રણેય માતાજીની મૂર્તિ બનાવી અને ત્રણેય માતાજીની મૂર્તિ સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા એ જ ફળાને AHEMEDAVAD થી પરમ દિવસે એટલે કે તારીખ 1 તારીખે, 1 તારીખના દિવસે, 28 તારીખના દિવસે માતાજીની આખી AHEMEDAVADથી સવારમાં અમે 5 વાગે ત્યાં ગયા. બ્રહ્મ મુહૂર્તની અંદર 7:30થી 9નો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાં જે નૈવેદ્યની અંદર જે ભોગ ધરાવવાનો હોય એ માતાજીનો નૈવેદ્ય અર્પણ કરી અને દૂધની ધારાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાજતે ગાજતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામૈયું કર્યું. અને ત્યાંથી આપણે જે માતાજીનું નિજ ધામ હતું, જે આ કુળદેવી માતાજીનું લીંબડ પરિવારનું, એ આ માતાજીને હામૈયા કરીને બેન્ડ વાજા સાથે ડીજે સાથે આખો પરિવાર એ માતાજીના એ વાજતે ગાજતે લાવ્યા અને 2 દિવસનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો.
જયંતિભાઈ મોંજીભાઈ લીંબડ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું. માતાજી અમારા હતા AHEMEDAVAD, AHEMEDAVADથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે. પ્રતિષ્ઠાન 3 દિવસનું હતું. 3 દિવસ અમે દરેકે દરેક અમારા લીમ્બડ પરિવારને તથા લીમ્બડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ, તમે બધા જ આવો અને આ ઉત્સવને, આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે, એને તમે ઉજવો. માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાત બી જમાડી અને અમારા હજારો લીમ્બડ પરિવાર અમારા આવ્યા છે, એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.